અને શિવના સાનિધ્યમાં બેઠા છે. મહાદેવના નામનો શું મહિમા છે. મેં તમને કીધું ને, ધર્મ એમનેમ નથી બચતું, એના માટે ઘણું ઘણું કરવું પડે છે, ઘણા બલિદાનો દેવાના છે. શિવાજી મહારાજનું નામ આપણે બધા યુવાનોને કહીએ એટલે તરત બધાને ખ્યાલ હોય, શિવાજીની વાત આવે એટલે ખબર હોય. પણ શિવાજીનો દીકરો સંભાજી રાજે, ડાયાભાઈ, હીરાભાઈ, જે સનાતન માટે જે લડ્યો છે ઔરંગઝેબની સેનાની સામે, ગોરીલા યુદ્ધ કરી કરી અને હાકા પહા છોડાવી દીધા ઔરંગઝેબની, જેને કહેવાય સેનામાંથી એટલા માણસોને કાપે. ઔરંગઝેબનું ત્રાહિમામ થઈ ગયું કે આને કરવું શું, આને પકડવો કેમ? અને પછી દગો કરીને એને પકડ્યો. પોતાના જ્યારે ખૂટે ત્યારે જ મહાન માણસ હારે છે, બાકી મહાન માણસ કોઈ દી થાકતો નથી. આપણને આપણા જ હરવે, બીજાની તાકાત નથી કોઈ હરવી હગે ભલા માણસ. આ એક હકીકત છે, જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. હા, એટલે ધ્યાન એ રાખવું, સારું કરવા નીકળશો એટલે બધી તકલીફોની શરૂઆત થાય. હા, બાકી કાંઈ ન થાય. જે ઉજળા છે, ઉજળા કપડાં હોય ને, આપણે આ કપડાને હારા કરવા માટે ધોવા પડે, મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નહીં, એની રીતે થાય. બજારમાં હાવણીને હાવણા ખરીદવા પડે, કચરો ખરીદવા ન જવું પડે, એ તો ઘેરે આવો એટલે તૈયાર હોય. એમ સારું થવું હોય, પોતાના ખૂટ્યા અને સંભાજી રાજે શિવાજીનો દીકરો એને ઔરંગઝેબની સેનાએ પકડી લીધો. આખો પ્રસંગ નથી કહેતો, પણ શિવના સાનિધ્યમાં મળ્યા હોય તો મારે એકાદ વાત યુવાનોને કેવી જોઈએ કે ધર્મના માટે શું શું બન્યું છે અને એની તાકાત શું છે, શિવના નામનો શું મહિમા છે. અને ઔરંગઝેબની તંબુમાં પોતે ઔરંગઝેબ બેઠો છે અને ત્યાં લઈને આવતા હતા, હાંકળેથી બાંધ્યા હતા કવિરાજને અને બેયને. કવિઓ અને કલાકારોની પણ મોટી જવાબદારી છે. ગમે એવી વાતો ન કરી નખાય, ગમે એવા ગીત ન ગાઈ નાખાય, સારું લગાડવા સારું થઈને ધર્મને આંચ ન આવે એવું જ બોલાય, એવું જ ગવાય. એટલે કહું છું, કવિ કલશ હતો સંભાજીની હારે, શિવાજીના દીકરાની હારે. અને કવિ કલશને સંભાજી બેયને જીવતા પકડ્યા, દગો થયો એટલે પકડાઈ ગયા, હાંકળે બાંધીને લઈ આવ્યા. ઔરંગઝેબ સિંહાસન માથે બેઠો હતો. ઔરંગઝેબને એમ થયું કે હમણાં શિવાજીનો દીકરો સંભાજી મને જોઈ ધ્રુજતો આવશે. એને ખબર હતી કે ઔરંગઝેબ હું સજા કરવાનો છે. કવિ કલશ કવિને બે હમણાં ધ્રુજ છે મને જોઈને. પણ આમ કચેરીમાં લઈ આવ્યા, હાકડું બાંધી હતી, પણ ઠાણાક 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 હાવજ વયા આવતા હોય એમ પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા મથો કાળ જાળ જાટાળો હાલિયો દેતો ડુંગરા ડણક હાન હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગ્યા કેતારા કેતા કરે ના બાણા ગગન ફુહુરી લટાળો હતી ક્રોધ વાળો. ઈ કેરીની ફાટ ફાટ જેવી આંખું. અને કચેરીમાં આવ્યો શિવાજીનો દીકરો, ઈ વાંકડિયું મૂછડિયું. ઔરંગઝેબ કહેવા માંડે, ઉસકો બોલો મેં ઔરંગઝેબ હું, મુઝસે वो डरते क्यों नहीं है? मैं उसका क्या हाल करूंगा उसको पता नहीं है, उसको बोलो मुझसे डरते क्यों नहीं? એને એમ કે મને જોઈને આ ધ્રુજતા છે. બહુ રાયડું નાખવા માંડ્યો ને ત્યારે કોકે કીધું, ઔરંગઝેબ જહાપના, આપ બેઠે રહીએ, वो शिवाजी का बेटा है. कि तो क्या है, मुझे देखकर अच्छे अच्छे થરથરાને લગતે હે, મને જોઈને હારા હારા ધ્રુજવા માંડે. તો આમ મુશ્કરી હાંકળું બાંધી હતી હાથમાં, આમ મુશ્કરીને સંભાજે શિવાજીનો દીકરો એમ બોલ્યો, ઔરંગઝેબ તું નહીં, તારો બાપ જહાંગીર, તારો બાપ શાહજહાં. ઔરંગઝેબ તું, તારો બાપ શાહજહાં, એનો બાપ જહાંગીર, એનો બાપ અકબર, એનો બાપ હુમાયુન, એનો બાપ બાબર આવે તોય શિવાજીનો દીકરો નો ધ્રુજે. તારે જ્યાં ખીલા ધરબી હોય ત્યાં ધરબી દે, મને ફેર ન પડે. મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને. આવા મર્દો ભેળા બેહજો, રાંકાવની પાસે બેહતા નહીં, ખોટે ખોટા ક્યાંય નહીં રહેવા દે ને ધર્મને ભૂલાડી દે. હા, નેકરે નેકરી કાંઈ ખાલી દંડ લાગી ગપાલ દીએ કોક ઊભા મોરની એમ ન લાગે, પણ જે હાથે આર પાર ઉતરી ગયા છે. અને પછી મિત્રો મારે ટૂંકમાં કેવું છે હો આપને, પછી સંભાજી રાજેને ઉપર જે ઓહો હો ત્રાસ આપ્યો છે, એને કીધું કે મહાદેવનું નામ છોડી દે. શિવના નામ અહીં કપિલેશ્વર મહાદેવના સાનિધ્યમાં મળ્યા છે. અહીં ભાગવતાનંદ બાપુજીના એક દિવ્ય ચેતના અહીંયા કાંઈક કામ કરે છે આ ભૂમિમાં, બરોબર? એટલે હું આ વાત કરું છું. મહાદેવનું હર હર મહાદેવ કહેવાનું સંભાજી છોડી દે અને અમારો ધર્મ અપનાવી લે ઔરંગઝેબ કે, નહીતર તને બહુ દંડ દેવામાં આવશે ખરાબ ભયંકર, કે તમારે જે કરવું હોય એ કરો. અને કહેવાય છે કે હળગતા હરિયા દગાવી લાલ કરીને આંખોમાં નાખ્યા. કલ્પના લાગે કોકને, હકીકત બનેલી વાત છે હો. અને પછી કીધું કે હવે મહાદેવ બોલ લે, તોય કહેતો તો મહાદેવ હર મહાદેવ હર. આખી વાત તો કરું તો મિત્રો કંપારી ઉઠે, તમે વાંચો તો ખબર પડે. પણ એને જેલમાં નાખ્યો, કાયમ હવારમાં જાય, આટલી આટલી આંગળી કાપે. આ બનેલી ઘટના છે હો. ધર્મ માટે શું શું થયું ત્યારે હું તમે આજે આ ઉત્સવ ઉજવી શકી છે. આંગળીઓ કાપી, પછી કીધું છોડી દે, તારો ધર્મ અમારો ધર્મ અપનાવી લે. તો કહેતો તો મહાદેવ હર, બીજી વાત નહીં. આંખો ફૂટી ગઈ હતી, કાયમ આવીને બીજી આંગળી કાપે, ત્રીજી આંગળી કાપે, હાથ કાપે, પગની આંગળીઓ કાપે. જીવતા નખ કાપ્યા હતા પેલા, પછી આંગળીઓ કાપી, પછી જીવતા ચામડા આમ ઉતારે થોડા થોડા. અને કહેવાય છે કે 42 દિવસ સુધી શરીરમાં થોડું થોડું શરીરમાં કાપતા ગયા અને છેલ્લે ગળું કાપ્યું ને એ ગળું કપાતા સુધી મહાદેવ હર સિવાય બીજું નામ ન બોલ્યો કે તારે જે કરવું હોય કર, બાકી મારો ધર્મ ન છોડું. અને મિત્રો કહેવાય છે 42 દિવસે મૃત્યુ પામ્યો, વીરગતિ પામ્યો એ શિવાજીનો દીકરો સંભાજી રાજે. તો એ ઔરંગઝેબ હેઠો બેહી અને રોયો તો આમ માથું પછાડીને એટલું બોલ્યો તો, એ સંભાજી, તું કઈ માટીનો છો?
અને ઔરંગઝેબ એમ બોલ્યો કે તારા જેવો જો મારે ખાલી એક દીકરો હોય ને તો હું દુનિયા માથે રાજ કરું, પણ શું કરું, મારે તાકાત નથી. આ તો હિન્દુસ્તાનની માટીમાં જ આવા પુરુષો પાકે છે ત્યારે ધર્મ બચે છે. એવી અનેક કથાઓ મારી પાસે છે, અનેક વાતો છે, તમે સાંભળતા જાઓ. એમ અમે તમારા સુધી હું કાયમ ગેરંટી આપું છું મારા પ્રોગ્રામમાં દયાભાઈ કે એવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું. બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. એટલા માટે ધાવી લેજે, ધાવી લેજે, હવે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ ત્રપીને, આજ શિવા બેટા ખૂબ ત્રપીને રેશે નહીં રણ ગેલુડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા. શિવાજીને નીંદનું નાવે, માતા જીજાબાઈ જુગાવે. હવે હા હા બારડજી, અમારે આ પિન્ટુભાઈ નો જુવાન, એની એક ફરમાઈશ છે, હું લઈ લઉં. હા હા મેહુલભાઈ, આપની એક ફરમાઈશ છે કે અગર ખિલાફ હે હોને દો, જાન થોડી હે. આને એ બહુ ગમે. બોલો, અગર ખિલાફ હે હોને દો. આપણો જીવ જેટલું કોઈ વાલું હોય એ આપણો વિરોધ કરે તો દુઃખ થાય, નહીતર શું? અગર ખિલાફ હે હોને દો, જાન થોડી હે, યે સબ ધુઆ હે, આસમાન થોડી હે. હા, ધુવાડાને વિખ્યાતા શું વાર લાગે ભાઈ, એની વાત નથી. પણ ધાવી લેજે મારા બાળ, ધાવી લેજે ખૂબ ત્રપીને, આજ શિવા બેટા ખૂબ ત્રપીને, રેશે નહીં રણ ગેલુડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા. હા હા, અરવણ.
અમારે કુબેરભાઈ પ્રજાપતિ લંડન, એમના તરફથી 11,000 રૂપિયા આપવામાં આવે છે અને રોહિતભાઈ પટેલ સરપંચ મોકાસણ, એમના તરફથી 11,000 રૂપિયા આપવામાં આવે છે. જોરદાર તાઈના ગરડાથી. હજુ બહુ ઓછા નામ છે બાપ, આ તો કલોલનું આંગણું છે. એ હો.
અને અહીંયા જેટલા આવ્યા છે એને કોઈ કોઈને કુળદેવી છે. આ કડીમાં બધાયની કુળદેવી આવી જાય, હહુની કુળદેવી ચીતવી લેજો, એના બધાયના માટે પ્રાર્થના થઈ જાય. આ ગાઉં છું આપ બધા માટે.
હજી મારી આઈ જાગે છે રે. આહા, જય હરસિદ્ધિ. હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. આહા, ડગો ડગ આય માગે છે તારી કૃપાથી પંથડા કાપ્યા રે, આયે કંઈક પર જાગાપ્યા.